લાયન્સ ક્લબ deesa દ્વારા આયોજિત દેશભક્તિ ગીત સ્પર્ધા અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ ઝળક્યા. ડીસાની ડીએમપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન જી પટેલના માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક સમિતિના કન્વીનર પ્રોફેસર ડોક્ટર સુનીતા એલ ઠક્કરની આગેવાનીમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ લઈને ઉત્સાહજનક પ્રદર્શન કરીને સમગ્ર કાર્યક્રમમાં સૌનું મન મોહી લીધું હતું. દેશભક્તિ ગીત સ્પર્ધામાં કોલેજના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ હૃદયસ્પર્શી ગીતોની રજૂઆત કરી હતી, જેમાં કોલેજની વિદ્યાર્થીની નાઈ કિનલ દીપકભાઈએ પ્રથમ તથા બારોટ ભૂમિકા ચેતનકુમારે દ્વિતીય ક્રમ હાંસલ કરીને કોલેજ માટે ગૌરવનો પળ સર્જ્યો હતો. આ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત યોજાયેલ નૃત્ય સ્પર્ધામાં પણ કોલેજના વિદ્યાર્થીઓએ અનોખી ઝળહળ જમાવી હતી. ત્રણેય ઇનામો સંયુક્ત રીતે કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાવેલ વિવિધ કૃતિઓને આપવામાં આવી હતી, જેમાં પ્રથમ ક્રમે ઓપરેશન સિંદૂર કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓએ મેળવ્યો, દ્વિતીય ક્રમ નારી શક્તિ ભારત કી બેટી કૃતિ રજૂ કરનાર દીકરીઓએ અને ત્રીજો ક્રમ તલવારબાજીની કૃતિ રજૂ કરનાર દીકરીઓએ પ્રાપ્ત કર્યો હતો, જે સમગ્ર કોલેજ પરિવાર માટે ગૌરવની બાબત બની હતી. આ પ્રસંગે લાયન્સ ક્લબના પ્રમુખ, મંત્રી તથા અન્ય આગેવાનો દ્વારા વિજેતા વિદ્યાર્થીઓનું સન્માન કરી કોલેજની પ્રશંસા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ તાલીમ આપી તૈયાર કરવામાં સાંસ્કૃતિક સમિતિના સભ્યો પ્રોફેસર ડોક્ટર કૃષ્ણાબેન સાંડિયા, પ્રોફેસર ડોક્ટર સુનીતાબેન વી ઠક્કર, પ્રોફેસર ડોક્ટર વિશ્વાસભાઈ પ્રજાપતિ તેમજ પ્રોફેસર નવનીતભાઈ રાણાએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.